અખંડ ભારતના શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ એકત્રીસ ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે મહેસાણા ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં runforunity દોડનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે શૌર્યવીર સરદાર વલ્લભભાઈ પટેલે અખંડ ભારત બનાવવામાં તનતોડ મહેનત કરી છે. તેમણે ઉમેર્યું હતું કે આઝાદી વખતે દેશ અનેક ટુકડામાં વહેંચાયેલો હતો. તે સમયે સરદાર વલ્લભભાઈ પટેલે દેશી રજવાડાઓનું ભારતમાં વિલીનીકરણ કરીને એક ભારતનું નિર્માણ કર્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં અખંડ ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પમાળાથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ઉપસ્થિત સર્વે મહાનુભાવો તથા યાત્રામાં ભાગ લેનાર તમામે રાષ્ટ્રીય એકતા અંતર્ગત શપથ લીધા હતા. આ તકે કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી તૃષાબેન પટેલ, લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, ધારાસભ્ય સર્વે શ્રી મુકેશભાઈ પટેલ, કિરીટભાઈ પટેલ, શ્રી રાજેન્દ્ર ચાવડા, અગ્રણી શ્રી ગિરીશભાઈ રાજગોર, જિલ્લા collector Shri S K Prajapati, municipal commissioner Shri Ravindra Khatale, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. આ તમામ મહાનુભાવોએ runforunity દોડમાં ભાગ લઈ એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ આપ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે runforunity દોડ મહેસાણા દૂધસાગર ડેરી પાસેના સર્વિસ રોડથી શરૂ થઈને રાધનપુર ચાર રસ્તાથી પસાર થઈ મોઢેરા ચાર રસ્તા ખાતે આવેલી સરદાર પટેલની પ્રતિમા સુધી યોજાઈ હતી. આ યાત્રામાં પૂર્વ ધારાસભ્ય શ્રી રમણભાઈ પટેલ, અધિક કલેક્ટર શ્રી જશવંત કે જેગોડા, જિલ્લા રમત ગમત વિકાસ અધિકારી કિલ્લોલબેન સાપરિયા, જિલ્લા રમત ગમત અધિકારી વિરલ ચૌધરી, જિલ્લાના અધિકારીઓ, કર્મચારીઓ, ખેલાડીઓ, N C C cadets, home guards, police કર્મીઓ, વિદ્યાર્થીઓ, મહેસાણાવાસીઓ તેમજ સર્વ રાષ્ટ્રપ્રેમી પ્રજાજન સહભાગી બન્યા હતા.
સરદાર પટેલ દેશનું ગૌરવ, દેશની અખંડતા અને એકતાનું પ્રતીક એવા સરદાર પટેલની જ્યારે દોઢસોમી જન્મ જયંતિનો અવસર, રૂડો અવસર, એમને યાદ કરવાનો અને દેશની એકતા અને દેશના શૌર્ય માટે, દેશની અખંડિતતા માટે એમને કરેલા પુરુષાર્થ અને પ્રયત્નોથી આજે દેશની એકતા અખંડ અને અક્ષુણ્ણ રહી છે. ત્યારે એવા સમયની અંદર કેટલીય શક્તિઓ આજે દેશને વિભાજિત કરવાનું કેટ કેટલા પ્રયત્નો પણ એમને કરેલી એકતા પછી થયા છે, પરંતુ સમગ્ર દેશની અંદર દેશના લોકોમાં આઝાદી અને આઝાદી પછીની આ એકતા વિકસિત રાષ્ટ્રમાં પરિણિત થાય, પરિણમે અને એના માટેના જે પ્રયત્નો દેશે કરવાના હોય તો સરદાર પટેલ સાહેબને યાદ કરી એમના પ્રયત્નો અને દેશને વિકાસની ગતિમાં આગળ લઈ જવા માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના પ્રયત્નોમાં સાથ આપવા અને દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પ્રયત્નોમાં અને સરદાર પટેલ સાહેબે સ્થાપેલા, બનાવેલા અખંડ રાષ્ટ્રને આગળ વધારવાનો સંકલ્પ એમની આ દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે સૌ રાષ્ટ્રના અને ગુજરાતના લોકો ભેગા થઈ અને પ્રતિજ્ઞા કરે કે આવતો સમય એ દેશનો સમય છે, આવતો સમય એ રાષ્ટ્રનો સમય છે અને રાષ્ટ્રના સમયમાં એને વિકસિત બનાવવા માટે અને એની અખંડતા અક્ષુણ્ણ રાખવા માટે આપણે સૌએ જાગૃત થવાનું છે અને પ્રયત્ન પણ કરવાના છે.